surat મહાનગરપાલિકાનું તંત્ર શહેરીજનો માટે વિવિધ પ્રોજેક્ટો શરૂ કરે છે, પરંતુ તેના પર ધ્યાન અપાતું નથી. જેમાં એક છે cycle sharing project. Cycle sharing project હાલ હાસ્યમાં ધકેલાયો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે લાલ દરવાજા પાસે સાયકલ સ્ટેન્ડની આપના કોર્પોરેટરે મુલાકાત લેતા તે બિસ્માર હાલતમાં જોવા મળ્યો હતો, તો નજીકમાં દારૂની બોટલો પણ દેખાય છે. surat મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોની સુખાકારી માટે અનેક પ્રોજેક્ટો શરૂ કરાયા હતા અને તેમાં એક છે સાયકલ શેરિંગ પ્રોજેક્ટ. જોકે આ પ્રોજેક્ટ હાલ ધૂળ ખાઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યાં સુરતમાં સાયકલ શેરિંગ પ્રોજેક્ટ માટે ઊભા કરેલા સ્ટેન્ડ પણ બિસ્માર થઈ ગયા છે. સુરતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે લાલ દરવાજા ખાતે આવેલા સાયકલ સ્ટેન્ડની મુલાકાત લેતા સાયકલ સ્ટેન્ડ બિસ્માર હાલતમાં જોવા મળ્યું હતું, જ્યાં મુકાયેલી સાયકલો પણ ગાયબ હોવાનો આક્ષેપ કરાયો હતો. તો સાયકલ સ્ટેન્ડ નજીક જ દારૂની બોટલો જોવા મળતા તંત્ર પર પ્રહારો કર્યા હતા.
હું મહેશભાઈ અણગણ, કોર્પોરેટર, surat મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. અહીંયા પર જે સાયકલ સ્ટેન્ડો બનાવવામાં આવ્યા છે એ સાયકલ સ્ટેન્ડની હાલત એટલી બધી દયનીય છે કે એની કોઈ વ્યથા રજૂ કરવી હોય તો વ્યથા રજૂ કરી શકાય એવી પણ પરિસ્થિતિ નથી. 20 સાયકલો અહીંયા મૂકવા માટેનું સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે. આની પાછળ લગભગ ઘણા લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં અહીંયા 3 સાયકલ છે, જે ગઈકાલે ફક્ત 2 સાયકલ હતી અને આજે 1 સાયકલ છે. ટોટલ 3 સાયકલની વ્યવસ્થાઓ આ મને મૂકવામાં આવી છે અને સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે 20 લાખ રૂપિયા. એ પણ સ્ટેન્ડ આજે એટલી દયનીય હાલતમાં છે કે લોકોને અહીંયા સ્ટેન્ડ ઉપર સાયકલ મૂકવી કે ના મૂકવી એ પણ ખબર નથી. આટલો મોટો ગંદકીનો અહીંયા સામ્રાજ્ય છે, એની અંદર મચ્છરોની ઉત્પત્તિ છે. એટલે વ્યક્તિ અહીંયા સાયકલ ચલાવીને પોતાની હેલ્થ સારી કરવા માટે આવશે કે અહીંયાથી ડેન્ગ્યુ જેવા મચ્છરોને લઈને પોતે ડેન્ગ્યુનો રોગી બનવા માટે આવે છે. એટલી ખરાબ પરિસ્થિતિ છે. આ આખા શહેરની અંદર આ સાયકલના પ્રોજેક્ટ પાછળ લગભગ લગભગ નહીં નહીં તો તે કરોડો રૂપિયા કરતા વધારે બજેટ છેલ્લા 5 વર્ષની અંદર ખર્ચવામાં આવ્યું છે. એ વિવિધ જગ્યાએ સાયકલ ટ્રેકો બનાવવા માટે હોય કે સાયકલ સ્ટેન્ડો અને સાયકલોની ખરીદી હોય કે સાયકલ સ્ટેન્ડોની સાયકલો ચલાવવા માટે જનજાગૃતિ માટેના કાર્યક્રમો કરવામાં આવે. મેયર શ્રી હેમાલીબેન બોગાલા વર્ષમાં એક દિવસ સાયકલ લઈ વિડીયોગ્રાફી કરી અને લોકોની સમક્ષ માહિતી મૂકી દે છે, પરંતુ લોકોના હાથમાં કશું જ નથી આવતું. જે પણ કાંઈ માવા મલાયો આવે છે એ આ પ્રોજેક્ટો થકી ભારતીય જનતા પાર્ટીને અને કમલમના ખિસ્સા ભરવા સુધી પહોંચી જાય છે અને જનતાના હાથમાં ફક્ત ને ફક્ત સમયસર વેરા ભરવાનું આવે છે. જો એ સમયસર વેરો ના ભરે તો દંડ એને મળશે, પણ આ સત્તાધીશોને સમયસર તમામ સુવિધાઓ મળવા માટે થઈને જ આ surat શહેરના લોકોએ જન્મ લીધો છે એવું મને લાગે છે.
surat મનપાની પ્રજાજનો માટે શરૂ કરેલા સાયકલ શેરિંગ પ્રોજેક્ટ હાલ ધૂળ ખાઈ રહ્યો હોય. આવા અનેક પ્રોજેક્ટ છે જેની જાળવણીમાં પાલિકા તંત્ર આંખ આડા કાન કરી રહી છે તેવા આક્ષેપો વિપક્ષ આપના કોર્પોરેટરે કર્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.